ભારતીય માનક બ્યુરો સુરત શાખા કાર્યાલય દ્વારા સ્ટાન્ડર્ડ ક્લબના 1800 વિદ્યાર્થીઓને ઔદ્યોગિક મુલાકાત કરાવવામાં આવી હતી. આ ઔદ્યોગિક મુલાકાતમાં 100થી વધુ શિક્ષકો પણ જોડાયા હતા. આ સ્ટાન્ડર્ડ ક્લબના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને કઈ રીતે પ્રોડક્ટ બને છે અને તેમાં ભારતીય માનક બ્યુરોની ભાગીદારી કઈ રીતે હોય છે તેની માહિતી આપવામાં આવી હતી.
ભારતીય માનક બ્યુરો સુરત શાખા કાર્યાલય, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત 24 સુમન શાળાઓ, સનફ્લાવર સ્કૂલ ગોડાદરા, શારદા વિદ્યાલય ઈચ્છાપુર, વિદ્યાદીપ સ્કૂલ અણીતા અને એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ ઇન્દુ વ્યારા મળીને 30 જેટલી સ્ટાન્ડર્ડ ક્લબની શાળાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષિકાને Euro India Foods Private Limited, હજીરાની ઔદ્યોગિક મુલાકાત કરાવવામાં આવી હતી. આ ઔદ્યોગિક મુલાકાતમાં 1800થી વધુ વિદ્યાર્થીઓ અને 100થી વધુ શિક્ષકો જોડાયા હતા. આ સ્ટાન્ડર્ડ ક્લબના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને કઈ રીતે પ્રોડક્ટ બને છે અને તેમાં ભારતીય માનક બ્યુરોની ભાગીદારી કઈ રીતે હોય છે તેની માહિતી આપવામાં આવી હતી.
जैसा कि हम जानते हैं कि बच्चे हमारे देश का भविष्य हैं। वो अपनी शिक्षा पूर्ण करने के पश्चात सरकारी अधिकारी, वैज्ञानिक एवं उद्योगपति बनते हैं। तो अगर हम उन्हें बचपन से ही क्वालिटी और स्टैंडर्ड्स के बारे में जागरूकता प्रदान करें, तो वो आगे चल कर के अपने जीवन के हर क्षेत्र में गुणवत्ता सुनिश्चित कर सकते हैं। इस बात को ध्यान में रखते हुए भारतीय मानक ब्यूरो ने एक इनिशिएटिव स्टार्ट किया था, जिसमें हमने 9th से लेकर 12th तक के साइंस के बच्चों के लिए स्टैंडर्ड्स क्लब स्थापित किए थे। हमारे सूरत शाखा कार्यालय के अंतर्गत लगभग 14 ज़िले आते हैं, जिनमें 334 स्कूलों में हमने standard club स्थापित किए हैं। इन स्कूलों में हम बच्चों के लिए अलग अलग तरह की प्रतियोगिताएं आयोजित करते हैं, ताकि वो स्टैंडर्ड्स के बारे में जान सकें और उसको आगे लागू कर सकें। इसी परिप्रेक्ष्य में एक कार्यक्रम industrial exposure visit का किया जाता है, जिसमें हम बच्चों को अलग अलग इंडस्ट्री में ले जा कर के मानकों का अनुपालन कैसे होता है, प्रोडक्ट की टेस्टिंग कैसे होती है, अगर फूड प्रोडक्ट्स है तो उसकी हाइजीनिक कंडीशंस कैसे मेंटेन की जाती है, इन सब के बारे में जानकारी प्रदान करते हैं। इसी के अंतर्गत हमने 15 अप्रैल से 30 अप्रैल के बीच सूरत में स्थित 30 विद्यालय के लगभग 1800 से अधिक छात्रों को और 100 से अधिक शिक्षकों को industrial visit करवाई है।
ये industrial visit Euro India Fresh Foods Private Limited, Surat के यहाँ पर की गई।
આ ઉપરાંત અલગ અલગ સ્ટાન્ડર્ડ અને માનક ચિહ્નોની જાણકારી અપાઈ હતી. ઔદ્યોગિક મુલાકાત પૂર્ણ કર્યા બાદ ક્વિઝ કોમ્પિટિશનનું પણ આયોજન કરાયું હતું, જેમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ ભારતીય માનક બ્યુરો, સુરત શાખાના વરિષ્ઠ નિયામક અને વડા એસ.કે. સિંહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો.